નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર bhuj, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે. જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે. તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
ગુજરાતમાં છ હજાર કરોડનું પોંઝી કાંડ, ચૌદ હજાર રોકાણકારો આ સ્કીમમાં ઠગાયા. મુખ્ય સૂત્રધાર ભૂપેન્દ્રસિંહ ઝાલા ગાયબ, અન્ય સાત એજન્ટોની ધરપકડ કરાઈ.
બીઝેડ ગ્રુપની ponzi સ્કીમમાં ઉત્તર મધ્ય gujarat અને સૌરાષ્ટ્રના અનેક લોકોને રાતા પાણીએ રડાવીને ભૂપેન્દ્રસિંહ ઝાલા ભૂગર્ભમાં ઉતરી ગયા છે. ઊંચું વ્યાજ ચૂકવી વિશ્વાસ સંપાદન કરી આરોપીઓએ છ હજાર કરોડ રૂપિયા ચૌદ હજાર રોકાણકારો પાસેથી ઉઘરાવી લીધા હતા. જો કે સીઆઈડી ક્રાઇમે ponzi સ્કીમના સાત આરોપીની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કર્યા હતા. આ તરફ ઠગબાજ ભૂપેન્દ્ર વિદેશ ન ભાગી જાય તે માટે પોલીસે લુકઆઉટ સર્ક્યુલર પણ જાહેર કર્યો છે. મહત્વનું છે કે ભૂપેન્દ્રસિંહ ઝાલાએ ઉત્તર મધ્ય gujarat જ નહીં, સૌરાષ્ટ્રમાં પણ અનેક લોકોને છેતર્યાનો ખુલાસો થયો હતો. સૌરાષ્ટ્રના ધોરાજી અને મોરબીમાં બીઝેડ ગ્રુપની ઓફિસ હોવાનું જાણવા મળે છે. મોરબી અને ધોરાજીમાં પણ મહાઠગે એજન્ટો બનાવ્યાનો સૂત્રોએ દાવો કર્યો હતો. ઝાલા રાષ્ટ્રીયકૃત બેંક અને અન્ય નાણાકીય સંસ્થા કરતા રોકાણકારોને ફિક્સ એફડી પર સાત ટકા અને મૌખિક અઢાર ટકા ઊંચા વ્યાજની લાલચ અને તેની સાથે પાંચ લાખના રોકાણ પર બત્રીસ ઇંચનું એલઈડી ટીવી, દસ લાખના રોકાણ પર ગોવાની મફત ટૂર આરોપીઓ આપતા હતા. આ રીતે રોકાણકારોને ઊંચા વ્યાજની લાલચ આપી શરૂઆતમાં રોકાણ સામે કહ્યા મુજબ ઊંચું વ્યાજ ચૂકવી વિશ્વાસ સંપાદન કરી આરોપીઓએ છ હજાર કરોડ રૂપિયા રોકાણકારો પાસેથી ઉઘરાવી લીધા હતા. અહીં નોંધવું ઘટે કે ભૂપેન્દ્રસિંહ ઝાલાએ ગત લોકસભાની ચૂંટણીમાં અપક્ષ ઉમેદવાર તરીકે ફોર્મ ભર્યું, જો કે બાદમાં તેણે પોતાનું નોમિનેશન પરત ખેંચી લીધું હતું અને વિધિવત રીતે ભાજપનો સભ્ય બની ગયો હતો. ત્યાં જ ભૂપેન્દ્ર ઝાલા ભાજપમાં જોડાયા બાદ રાજકીય વગદાર બને માટે પક્ષમાં સક્રિય બન્યો હતો અને ગામડે ગામડે તેણે ગ્રામજનો સાથે મેળાવડા કર્યા હતા. જે બાદ તેણે સામાજિક અને ગ્રામીણ લોકો સાથે મેળાવડા પણ કર્યા હતા. જે બાદ તેણે વધુ લોકોને પોતાની જાળમાં ફસાવીને તેમના રૂપિયા એંઠી લીધા હતા.
પોલીસની તપાસમાં સોળ લાખ સાડત્રીસ હજાર નવસો રૂપિયાની રોકડ રકમ મળી આવી હતી. આ મામલે પોલીસે સાત સ્થળે દરોડા પાડીને આરોપીના બે બેંક ખાતામાં આઈડીએફસી બેંકમાં રૂપિયા એકસો વીસ કરોડ, રૂપિયા પંચોતેર પોઈન્ટ બાર કરોડના ટ્રાન્ઝેક્શન થયાની વિગતો મળી છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.